આ બાઉ બા પડી ગયા ખાટલા.
હેલો, કોણ કાર્ય બોલ્યો?
હલો, તા ભરતભાઈ કયા હો તમે? આ તમારા પૈસા લઈને આવ્યો મોબાઈલ લેવા હતો. ના નંબરમાં હવે ફોન ના કરજો ને, મારી બેડી ગારું સંભળાવી સંભળાવીને તમને મારી નાખશે. એ હારું આવું. હલો,
હવે ક્યાં હે? શું કાર્ય? તું આવી જાય ને પૈસા લઈને.
લા ભરતભાઈ, તમે કયા હો? હા, તમારા
બહાર જ બેઠો હું. હવે અમારે
અલા વિપુલભાઈ, તમે હાલો, ઓલા ભરત ભાઈ કને મોબાઈલ લેવા.
બોલો. હાલો, તમને બતાવ.
અલા ભરતભાઈ, મોબાઈલ લેવા ના તો પૈસા લઈને આવતો રહ્યો.
બોલો. તમે વળી પાછા આયા પૈસા વગર?
હા, રોકડા પૈસા લઈને આવ્યો, જોઈ લો થપ્પો.
ક્યાં પૂછીને આયા પાછા તમે?
હા, આમને.
પેલી રાતે આયા લઈને ગયા ને કરો.
હા, પણ હવે રોકડા બાકીના દસ હજાર દઈ દેવામાં આવશે તમારે.
બીજા હજાર પેલા કાં
હાલો ગણી.
બે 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 બે
હાલો, દસ હજાર ગણી લો, ઓછા નહીં, હરખા ગણજો, પછી નામ આવશે.
બેઠા બેઠા રેડી.
રેડી ને? હવે લાવો મોબાઈલ અમારો.
મોબાઈલ આવી જાય, બીજા લાવો.
હાલા ગણજે ભાઈ, વીસ હજાર તું વિપુલ ભાઈ
અરે છોકરા, અરે મિલીએ પૈસા લે.
વધારે ના આવી દેજી, કહો પૈસા.
ઓહો, બસ પાંચસો છોકરો વાપરી નાખશે.
એ તો વાપરે, અમારે તો પાણી પડે હે ને મજૂરી કરી. વાત કરો બધું. હવે ગણો રેડી ને? હાલો, લાવો મોબાઈલ હવે અમારો.
મોબાઈલ મોબાઈલ કાલ લઈ જજો ને.
હમ કાલ ના નહીં જવે ને તમે અમને ઓલી ફેર બે જતી કરી.
એ છોકરા, મોબાઈલ હે? હે
છોકરા કઈ બોલતો નહીં. લાવો મોબાઈલ હવે.
છોકરા પૈસા એટલે અમે ધોળે જઈએ. લે છોકરા, પૈસા મિલીએ ઘરે. લે, ઘરે મેલ ના તો જા પાછા આમાં મિલી ગયા. ફસી ગયો, એના પાંચ હજાર બીજા થાય કાઢવાના.
એ તો ના થાય ને, વીસ હજાર ની પચીસ હજાર ની ચોક પાડી હતી આપડે.
પાંચ હજાર બીજા લાવો કાઢવાના તો ના કરે મોબાઈલ નહીં નીકળે એમાંથી.
હા તો હાલ જેલા બીજા ભાઈ પાંચ હજાર. હા ભાઈ, આબરૂ ના ધજાગરા કરે, આવા મોબાઈલ ના લેવા.
આ તો ભોગડા કંગાલ કરી નાખે અમને જે.
હવે લાવો મોબાઈલ લાવો. હા, તારી લઈ ગયા હજાર પા.
આ તો પાંચસો ઓછા આમાંય.
એટલે હાલ ને ભાઈ, હજાર બીજા ને પાંચસો પાંચસો કરી. એટલે થઈ ગયા ભાઈ પંદરસો માર.
લે બબડા.